ત્યારે ગુજરાતમાં ભાજપે પચીસ બેઠક પર ફરી એકવાર કબજો કરી લીધો છે, પરંતુ કેટલીક બેઠકો પર ઘણી ક્લોઝ ફાઇટ રહી, જેમાંની એક છે પાટણ બેઠક, જ્યાં ભાજપના ભરતસિંહ ડાભી જીત્યા તો ચંદનજી ઠાકોર હંફાવી ચોક્કસ દીધા.
પાટણ લોકસભા બેઠક પર ભાજપના ભરતસિંહ ડાભીએ ફરી એકવાર વિજય પરચમ લહેરાવ્યો છે. ભરતસિંહ ડાભીએ પાંચ લાખ ત્ર્યાસી હજાર સાતસો છન્નું મત મેળવ્યા, ત્યારે કોંગ્રેસના ચંદનજી ઠાકોરે ટફ ફાઇટ આપતા પાંચ લાખ ત્રેપન હજાર નવસો એક્યાસી મત મેળવ્યા, જેમાં ભરતસિંહ ડાભીએ નજીવા ઓગણત્રીસ હજાર આઠસો પંદરના માર્જિનથી બેઠક કબજે કરી છે. ઓછા માર્જિન પર ભરતસિંહ ડાભીએ કહ્યું હતું કે જો જીતા વહી સિકંદર.
પાર્ટી તરફ કરી છે, ભરતસિંહ ડાભીની ઉમેદવારીને મોહર મારી છે અને જીત માટે નિશ્ચિત છે. એ એક લાખથી ત્રણ લાખ વોટ સુધી હું જીતીશ.
કેટલા વોટ? બિલકુલ, જે પાંચ લાખની લીડની વાત હતી, પાંચથી સાત લાખની લીડની વાત હતી.
જીતા વહી સિકંદર.
બેઠક ભરતસિંહ ડાભીએ ભલે કબજે કરી હોય, પરંતુ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે રીતસરના તેમને હંફાવી દીધા હતા. શરૂઆતથી જ પાટણમાં ક્યારેક ભાજપ આગળ દેખાતી હતી તો ક્યારેક કોંગ્રેસ. અંતે ભરતસિંહ ડાભીએ જીત મેળવી લીધી છે. ભાજપ માટે આ બેઠક પડકાર જેવી બની છે, કારણ કે પાટણ લોકસભામાં આવતી સાત વિધાનસભા બેઠકમાંથી ચાર વિધાનસભા કોંગ્રેસ પાસે છે: વડગામ, કાંકરેજ, ચાણસ્મા અને પાટણ. પણ જેમ ભરતસિંહ ડાભીએ પહેલા જ સ્પષ્ટ કર્યું હતું કે લીડ કરતા જીત મહત્વની છે, જીતા વહી સિકંદર, તેમ હાલ તો ભરતસિંહ ડાભી પોતાની સીટ બચાવવામાં સફળ રહ્યા છે. તો બીજી બાજુ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનું કહેવું છે કે better luck next time. Bureau report, Sandesh News.